આજે માનનીય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને અમે લોકો ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે પાછલા બે દિવસ પહેલાં ટીવી મીડિયાના માધ્યમથી છોટાઉદેપુર જિલ્લા અને વડોદરા જિલ્લાના જે જે રેતી ખનન કરતા માફિયાઓ છે એને બંધ કરવા માટેનો એક મેં પત્ર લખ્યો હતો અને આપણા ટીવી માધ્યમથી આમ જનતાને અને ગુજરાત સરકારશ્રીને ધ્યાન પર આવે એટલા માટે અમે લોકો આની રજૂઆત કરી હતી અને પત્ર લખીને રજૂઆત કરી હતી. એના અનુસંધાને ખૂબ સારા પ્રત્યાઘાતો રાજ્ય સરકાર તરફથી ઇમિડિયેટ કરવામાં આવ્યા છે. એટલા માટે મારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું અને સાથે અધિકારીઓ અને એની સાથે બાંધકામ આરએનબી અને નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને પણ અભિનંદન પાઠવું છું. એટલા માટે કે તાત્કાલિક જ ટીમો વડોદરા જિલ્લો, ભરૂચ જિલ્લો, છોટાઉદેપુર જિલ્લો તમામ વિસ્તારની અંદર ટીમો બનાવી અને જેટલા જેટલા પુલો જર્જરિત છે, કાર્યરત છે, એ પુલો ઉપર ચકાસણી કરવા માટે ટીમો મોકલી અને એને કેટલાક પુલોને કાર્યક્ષમતા વેઠી શકે એવું નથી એમ માનીને તપાસણી અધિકારીની કમિટીઓએ એને મુલતવી રાખ્યું છે અને એ પુલો ઉપર વાહન વ્યવહાર જવા માટે, ભારે વાહન જવા માટે પ્રતિબંધ લગાવ્યો છે. માનનીય કલેક્ટર શ્રી છોટાઉદેપુર દ્વારા પરમ દિવસે મોડાહા બોડેલીનો જે પુલ છે, નસવાડી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો જે રોડ હતો, એના ઉપર ભારે વાહનો જવા માટે પ્રતિબંધ મૂક્યો. આજે બહાદરપુર સંખેડા, સંખેડા તાલુકાનો બહાદરપુર સંખેડા ઓરસંગ નદીના પુલ ઉપર જે મોટો બ્રિજ આવેલો છે એના પાયા સાથે દેખાય છે કે દસ દસ ફૂટ પાયા રેતી ધોવાણના કારણે ખુલ્લા થઈ ગયા છે. એ પુલ પણ જર્જરિત છે એમ કરીને એને પણ લાઇટ વ્હીકલ માટે અને હેવી વ્હીકલને બંધ કરવાનો આજે એ લોકોએ આદેશ આપ્યા છે. અને એ આદેશને ધ્યાનમાં રાખી મને બીજી ચિંતા ઊભી થઈ કે આ બધી જગ્યાએથી રસ્તાઓ બંધ થઈ જશે. મેં આક્રોશ ઠાલવીને માન્ય મુખ્યમંત્રી શ્રી ગુજરાત સરકારને અને ગુજરાત સરકારના અધિકારીઓને મેં ધ્યાન આકર્ષિત કર્યું. એ કામ ખૂબ સારું કર્યું. ઘણા વર્ષો પછી ઇમિડિયેટ એક્શન લેવાયા, એના માટે હું ખૂબ આનંદિત છું. પણ સાથે સાથે દુઃખી પણ એ થયો કે બધી બાજુથી દરેક લાઇટ વ્હીકલ જવા દેવાના અને હેવી વજનવાળા વાહનો નહીં જવા દેવાના. એમાં બસો બી આવી જાય, સરકારી બસો આવી જાય, પ્રાઇવેટ બસો પણ આવી જાય અને વધારે મોટી હેવી ટ્રકો પણ આવી જાય. અમે એના માટે એક બીજી ચિંતા ઊભી થઈ ગઈ કે આ વિસ્તારનો વાહન વ્યવહાર જો આ રીતે અટકી જશે તો આમ જનતાને, જાહેર જનતાને તકલીફ પડવાની જ છે. કેમ કે પ્રાઇવેટ બસો, સરકારી બસો બંધ થઈ જાય તો વાયા નસવાડી કવાંટ થઈને દેવળિયા ચોકડી થઈને ઉદયપુર આવવાનું થાય, સરકારી કર્મચારીઓ ખાસ કરીને એને બબે ત્રણ ત્રણ કલાક લેટ આવવાનું થાય, અને એની સાથે જે લોકો કોલેજમાં વિદ્યાર્થીઓ ભણે ગણે છે અને જે લોકો અભ્યાસ કરે છે તેને મુશ્કેલી પડે. એની સાથે દર્દીઓ જે છે, વડોદરા બોડેલી ખૂબ મોટું હબ થઈ ગયું આજે, તો એ બોડેલીમાં પણ સારવાર માટે જાય એને તકલીફ પડે. એવા સંજોગોમાં આજે મેં એક ફરીથી એક પત્ર લખ્યો છે માનનીય વડોદરા ડિવિઝનના ડિવિઝનલ મેનેજરશ્રીને અને ડીઆરએમ સાહેબને અમે વિનંતી કરી છે કે આવા સંજોગોની અંદર રાજ્ય સરકારનું આરએનબી વિભાગ અને અમારો કલેક્ટર શ્રી વહીવટી વિભાગ છોટાઉદેપુર જિલ્લો એના તરફથી સંયુક્ત નિર્ણય લેવાયો છે કે પ્રાઇવેટ બસીસ અને મોટી હેવી ગાડીઓ જઈ ના શકે એવા પુલો મોડાહર બોડેલી, બહાદરપુર સંખેડા અને ભારત નદીનો પુલ, મેરિયા નદીનો પુલ, અને ધીમે ધીમે આની ચકાસણી થતાં થતાં જેમ જેમ ક્ષતિગ્રસ્ત દેખાશે તેમ તેમ વધારે પુલોને આ લોકો રોકવાનો પ્રયત્ન કરશે કે બોર્ડો લગાવવાનો પ્રયત્ન કરશે કે લાઇટ વ્હીકલ જવા દો, ભાવી વ્હીકલ વ્હીકલ નહીં જવા દો. એવા સંજોગોમાં અમારા પેસેન્જરોને શું થશે? એટલા માટે ડીઆરએમ સાહેબને કાગળ લખીને સ્પેશિયલ એક ટ્રેન, હાલમાં જે એ લોકોનું સમયપત્રક ટ્રેનોનું ચાલે છે એ ટ્રેનોની અંદર વચ્ચે એકાદ ટ્રેન વડોદરાથી છોટાઉદેપુર, છોટાઉદેપુરથી જોબટ જાય છે, તો જોબટ જે ટ્રેન જાય છે એના વચ્ચેના સમયની અંદર છોટાઉદેપુરથી વડોદરા અને છોટાઉદેપુરથી પરત વડોદરા જવા માટે એક પેસેન્જર શટલ ટ્રેન ચાલુ કરવામાં આવે તો આપણા વિસ્તારની અંદર જે લોકોને આ આમ જનતાને જે ટ્રાવેલિંગ કરવાની તકલીફ પડે છે એ દૂર થાય અને એને સ્પેશિયલ એક સુવિધા આપવામાં આવે એવી એક વિનંતી કરતો પત્ર મેં આજે ડીઆરએમ સાહેબને લખ્યો છે. એમના સંબંધિત સિનિયર ડીસીએમ અને સિનિયર ડીઓએમ જે લોકો ઓપરેશનલ વિભાગનું જે કામ કરે છે એની સાથે ચર્ચા વિચાર ચર્ચા વિચારણા કરી અને એ ટ્રેનનો એક સમય ફાળવે અને એક બાર કોચની ટ્રેનનો રેક અમોને આપે એવી વિનંતી કરતો પત્ર આજે મેં લખ્યો છે. અને ટૂંકા સમયની અંદર આપણા વિસ્તારની અંદર જેમ જેમ આ તકલીફો આવતી જશે તો ટ્રાવેલિંગનો સૌથી મોટો પ્રશ્ન ઉપસ્થિત થતો જશે, તો એવા સંજોગોમાં ઇન્ટ્રીમ વ્યવસ્થા એની અવેજીની અંદર શું કરવું એના તૈયારીના ભાગરૂપે ડીઆરએમ સાહેબને અમે પત્ર લખી અને આવતા સમયની અંદર ટૂંકા સમયમાં એક નવી પેસેન્જર ટ્રેન સ્પેશિયલ કેસની અંદર આપવામાં આવે એવો વિનંતી કરતો પત્ર આજે મેં લખ્યો છે. મને જરૂર ખાતરી છે અને વિશ્વાસ છે કે ડીઆરએમ સાહેબ આ પરિસ્થિતિ જોઈને આ વિસ્તારની જનતા માટે જરૂરથી એકાદ ટ્રેન ફાળવી અને અમારા વિસ્તારના લોકોને સુવિધા આપશે.
હા, એની સાથે સાથે મારે એક વસ્તુ ઉમેરવાની ખાસ તસદી લેવી પડે છે કે જે રેલવેના બ્રિજ હોય કે ભારત સરકાર અને રાજ્ય સરકારના નેશનલ હાઈવે સ્ટેટ ઓથોરિટીના રોડ રસ્તાને પુલિયા છે, તો તેના માટે જે લોકો રેતી ખનન કરે છે એ રેતી ખનનને અટકાવવા માટેનું ત્વરિત પગલાં લેવામાં આવે, જેથી કરીને ભવિષ્યની અંદર રેલવે પુલને પણ ડેમેજ ન થાય અને રાજ્ય સરકાર અને એનએચઆઈના પુલોને પણ ડેમેજ ન થાય. એ પ્રમાણેની કાર્યવાહી કરવા માટે અગાઉ જે સૂચના આપી છે એ પ્રમાણે એને તાત્કાલિક રેતી ખનન બંધ થાય અને ભવિષ્યની અંદર આવા પ્રશ્નો ઉપસ્થિત ન થાય એના માટેની રાજ્ય સરકાર તરફથી ત્વરિત પગલાં લેવામાં આવે. અને એની સાથે સાથે જે મશીનરી હાલના તબક્કામાં કામ કરી રહી છે એની અંદર જે જે લોકો રેતી માફિયાઓ રેતી ખનન કરે છે એ રેતી ખનન કરતા લોકો પણ એની અંદર જે લોકો મિલીભગતથી કામ કરતા હોય તો એ લોકોને પણ ચેતવણી આપી અને હેવી ડમ્પર ઓવરલોડેડ ટ્રકો જે જાય છે એ ટ્રકો ઉપર બ્યાન મૂકીને આવા રસ્તાઓનું ઉપર ન જાય અને આમ જનતાને પરેશાની ના ઊભી થાય એ પ્રમાણેની પણ કામગીરી વહેલી તકે થાય એવી પણ આ તબક્કે આ તબક્કે મારી અપેક્ષા અને વિનંતી છે.